તો કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો હું જો પેલ વાળ કપાઈ ગયો ને આજ કેવું થયું ખબર છે, હું ના રસ્તામાં જતો હતો, પછી દુકાને જો તરત તરત વારો આવી ગયો. કોઈ દી નહીં, પહેલી વાર તરત વારો આવી ગયો, કોઈ નથી. ને હું શીખવું જોવા ચડ્યો તો શીખવું છે કે નહીં, તે શીખવું તો હતા ના જો નાની એવું પોપિયું પાકી ગયું આખવાને મોળીને ખાઈ જાઉં. આ જો અહીંયા ગેર કરી મારી મમ્મી આડી તો છે ને મોળીને ખાઈ જાઉં. આ સીપડું આને ખાવું જોઈએ. પેલા પોપિયું ખાઈ જામ મોળીને. પોપિયું મોળ નાખું પેલા, એટલું ઓલું કાઢી નાખું. પાકી ગયું જો એક નંબર. મિની પપીતા અને કાંઈ હેઠા કાઢી નાખું.
ફોન પડ્યો એની હારે પોપિયાનું ફાડું પડી ગયું.
શીરું કરી નાખું હારીથી. મીઠું. હમ પોપિયું ખાઈ લીધું. આ ડોલ લઈ લીધી, ડોલમાં પાડવાનું છે સિક્કું. આપણે સિક્કું ઘણા બધી છે. આડી સાઈડ હતું ને જોવા, તે ઘણા બધી સિક્કું હતા, પાકી જાય એવા પેન ઉપર પાડવા ચડી તો ડાળે સડવું પડી છે. આ ડાળે બહુ સિક્કું છે, અહીંથી પાડ લઉં. ડોલ અહીંયા જો હલવાડી દીધી ને આવા સિક્કું જો બધા પાડી પાડીને આમાં નાખતા હતા છે. આખી ડોલ ભરાઈ જાય મને એવું લાગે. ના ધરાકનો વેલો જ જો હું શું છેડો અહીંયા જો ધરાક તો છે, કઈ નથી આવતી. આ નાળે લઈને જો ફૂમકા હુકાઈ જાય પાનાને, પછી એને શું કે હળી જઈશ. તો સિક્કું બધા પાડી લઉં. આપા બહુ છે જો ના વાર. અહીંયા જો પૂગી જાય ને અહીંયા જો કેવા સિક્કું છે મોટા મોટા હતો કેવા છે. આ તો એક દીમાં પાકી જાય મને લાગે. ડોલમાં નાખતો જ આમ. આ બધીમાં સિક્કું સિક્કું છે. તો ફટાફટ આ આ ભાગ પાડી લઉં, પછી ઉપર ચડું. આવું અટાણે જો ઉપર ચડી ગયો. ડોલ અહીંયા ટીંગાડી સરખીથી ને અહીંયા તો જો સિક્કુનો આખો ઓલો છે ઝુમખો. આ તો અહીંયા બહુ સિક્કું છે, એટલામાં અહીંથી બધા બહુ પાડી લઉં. આ જો શેર ઉડે ને તો સારું, પાછો શેર છે ને ઉખડે નહીં.
અટાણે હાવ ફૂમકે ચડી જશે ને અહીંથી જોતો બધું દેખાય છે. ઓ ના, અહીંયા જો શીખું, અહીંયા ડોલ મૂકીશ, આમાં મૂકતો આમ શીખવું બહુ થયા નહીં. જો ઘણા હતા પણ શું કે અડધા ખરી જાય, લોકો પવન ના છે ને ખરી જાય અડધા. શેર શેરથી ધ્યાન રાખવી પડે, એ સોટી જાય તો વાળ હારા ઉડે છે. અટાણે જો હું કેવી જગ્યાએ ઊભો, આ જો હેઠે વેણ છે ને આ જો હું આસી ડાળે, આ જો તો કેમ ઊભો અહીંયા અવાજ આવે કટક કટક નો પડીએ ને અંદર. જો તો કેમ ઊભો હું. અહીંયા જો એક સિક્કું હતું એટલે આવ્યો, એક સિક્કું હાટું થઈને આવ્યો અહીંયા. નાથી જોઈએ તો તેમ લાગે ઈઝી છે, પણ અહીંથી જો કેવી જગ્યાએ જો ઓલા પર પગ હતો, અહીંયા પગ હતો ને અહીં બી હતું અહીંયા. આ જો તો ડાળ આખી સીધી છે આમ હેઠે, ઊંચું કેટલું છે. એવી જગ્યાએ ખાલી એક સિક્કું પાડવા જતું. આ જો બેલ હવે ભરાઈ જ જઈશ, હવે સિક્કું નથી, હવે હેઠો ઉતરી જામ. અહીંયા છે ને બે મોટા સિક્કું છે ને અહીંયા ના પુગાતું નથી ને અહીંયા જો પતરા છે, પતરા પગ ન મુકાય. એટલે મેં છે ને એક આઈડિયા કર્યો છે પતરા. હવે જો હું કઈ રીતના સિક્કું પાડી, આમ જો પગું અહીંયા, અહીંયા જો હાથ રાખીને ટીંગાણું, અહીંથી છે ને હાથ મારીને સિક્કું લઈ લે. ઓલા પર ગયો હતો ને, ઓલા પર ભરૂચ ગયો હતો ને, એના અમે છે ને વાંદરા પાસે ટ્રીક લીધી હતી ટીંગાવાની, એટલે એમ ટીંગાતો હતો. તો ઘણા બધી સિક્કું પાડીને આવી ગયો. જો ડોલ આખી ભરાઈ ગઈ. આવે ને છે ને કુંડે ધોઈ આવું, ધોઈને પછી એ ભારી ગઈ. સિક્કું પાડવા કપડાં હાવ બગડી જાય, ડાઘા ડાઘા થઈ જાય થોડા થોડા.